રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ વર્લ્ડ લાયન ડેના રોજ ગીરની સિંહણ પર સૌપ્રથમ વિડિયો ગીત રિલીઝ કરી વડાપ્રધાનને સમર્પિત કર્યું. વન્યજીવ પ્રેમી અને સંરક્ષક, રાજ્યસભાના સાંસદ તેમજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ખાતેના ડાયરેક્ટર કોર્પોરેટ અફેર્સ શ્રી પરિમલ નથવાણીએ વિશ્વ સિંહ દિવસ, વર્લ્ડ લાયન ડે 2024ના અવસરે ગીર ગજવતી આવી સિંહણ શીર્ષક ધરાવતું એક અનોખું ઓડિયો વિડિયો ગીત રિલીઝ કર્યું છે. આ ગીત તેમણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને સમર્પિત કર્યું છે. લોકસંગીત શૈલીમાં લેખન અને સંગીતબદ્ધ કરાયેલા આ ગીતમાં ગીરની ગૌરવવંતી સિંહણ, તેની લાક્ષણિકતાઓ તથા અનેરી આભાની વાત કરાઈ છે. આ ગીતમાં સૌરાષ્ટ્રના ગીરની લોકસંસ્કૃતિની અભિવ્યક્તિની સાથે સાથે છંદો અને અલંકારયુક્ત પ્રાદેશિક સાંસ્કૃતિક વારસાની છાંટ જોવા મળે છે. તેની શરૂઆત દુહા વડે થાય છે અને સંપાન ચારચરી, ઝડપી સ્વરમાં ગવાતી ચોપાઈ થી થાય છે.
આપણે લાયન ડેને દિવસે જે સોંગ સિંહણ ઉપર આપણે જે તૈયાર કર્યું છે કલાકારો થ્રુ, એ હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અર્પણ કરવા માગું છું. એ ઉપરાંત સર્વ લાયન પ્રેમીઓને કે જે આ સોંગથી પ્રેરણા લેશે અને હંમેશ માટે સિંહ ઉપર આવ્યું છે, પણ લાયન માટે આવ્યું છે, પણ સિંહણ માટે કોઈ દિવસ નથી આવ્યું. તો આ પહેલી વખત સિંહણ વિશેનો જે આપણે અભિગમ લીધો છે કે સિંહણ છે તો બચ્ચા આવે છે, સિંહ હોય છે તો એનું રક્ષણ થાય છે. એ રીતે આપણે પહેલી વખત આ સિંહણને આક્રમક અને પ્રેમાળ તરીકે બતાવી છે. આપણે હંમેશા સિંહને પ્રાધાન્ય આપતા હતા, તો સિંહણનું આપણે એટલું મહત્વ નહોતા આપતા. તો સિંહણ છે તો જ લાયન.